Hello friends, welcome to my YouTube channel Prajapati family in Canada. બહુ દિવસ પછી હું વ્લોગ બનાવી રહી છું. સો આજે મને લાગ્યું કે એક ઇન્ફોર્મેટિવ ઇન્ફોર્મેટિવ વ્લોગ બનાવવો જોઈએ અને તમારી સાથે શેર કરવો જોઈએ. સો હું આજે વાત કરીશ કે કેનેડાની હેલ્થકેર સિસ્ટમ, મેડિકલ સિસ્ટમ કઈ રીતની છે. બધા જ જાણે છે એ પ્રમાણે કે કેનેડામાં healthcare system totally free of cost છે, પણ તેના માટે તમારે કઈ કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને કઈ પ્રોસિજર છે, સો હું તમારી સાથે શેર કરીશ. સો ફર્સ્ટ ઓફ ઓલ, જ્યારે પણ તમે કેનેડામાં લેન્ડ થાવ છો તો તમારું પહેલું કામ હોય છે હેલ્થ કાર્ડ અપ્લાય કરવાનું, because without health card તમારી આગળની પ્રોસેસ નહીં થઈ શકે. સો તમે ઓનલાઈન અથવા offline health card health card apply કરી શકો છો. After within a one to two મંથમાં તમારી પાસે હેલ્થ કાર્ડ આવી જાય છે. હેલ્થ કાર્ડ આવ્યા પછી તમારે સેકન્ડ કામ કરવાનું છે કે તમારું ફેમિલી ડૉક્ટર સર્ચ કરવાનું, because અહીંયા ફેમિલી ડૉક્ટર મસ્ટ છે. તમારે ફેમિલી ડૉક્ટર અપોઇન્ટ કરવું પડશે અને એના માટે તમારે જે જે તે સિટીમાં કે પ્રોવિન્સમાં રહેતા હો ત્યાં ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર કે જે ગવર્મેન્ટ અપ્રુવડ જે ડૉક્ટર્સ છે કે જે અત્યારે ન્યૂ પેશન્ટ એક્સેપ્ટ કરે છે, સો એમનું લિસ્ટ હોય છે, તમારે એમને કોલ કરવાનો હોય છે. Because ઘણીવાર એવું હોય છે કે એમનો જે કોટા હોય છે ડૉક્ટરનો એ ફિનિશ થઈ ગયો હોય તો એ નવા પેશન્ટ એક્સેપ્ટ નથી કરતા. સો તમારે જોવાનું છે કે કયા ડૉક્ટર અત્યારે ન્યૂ પેશન્ટ એક્સેપ્ટ કરે છે. તમારે કોલ કરીને ત્યાં અપોઇન્ટમેન્ટ બુક કરાવવાની હોય છે. પછી તમને તમારા ડૉક્ટર હોય છે તે જે તે અપોઇન્ટમેન્ટ તમને મળી હોય તો તમારે ડૉક્ટરની વિઝિટ કરવાની હોય છે. ડૉક્ટર તમારી હોલ મેડિકલ હિસ્ટ્રી ચેક કરે છે, પાસ્ટની જે પણ હોય તે, તમારો બોડી ચેકઅપ કરે છે અને પછી જે રીતે રિપોર્ટ્સની જરૂર હોય, બેઝિક રિપોર્ટ્સ કે જે બ્લડ ટેસ્ટ છે, યુરિન ટેસ્ટ છે, થાઇરોઇડ છે, કે એને જે લાગે એ જ પ્રમાણે કરાવવા જોઈએ એ તમને રિપોર્ટ્સ કરાવવાનું કહે છે. હવે રિપોર્ટ્સ કેવી રીતે કરાવશો કે રિપોર્ટ્સ તમારે જે તે ગવર્મેન્ટ અપ્રુવડ લેબોરેટરી હોય, જેમ કે લાઈફ લેબ છે કે વોટ એવર, એમાં તમારે અપોઇન્ટમેન્ટ બુક કરીને તમારો જે ડૉક્ટરે તમને જે લેટર આપેલો છે કે જે જે રિપોર્ટ્સ કરાવવાના છે એ લઈને તમારે ત્યાં જવાનું છે. એ પણ ટોટલી ફ્રી ઓફ કોસ્ટ હોય છે. તમારે જે રિપોર્ટ્સના પણ બી એક બી કોસ્ટ તમારે પે કરવાની નથી હોતી. એ રિપોર્ટ્સ અહીંયા એક બીજી વસ્તુ બી છે કે તમારા રિપોર્ટ્સ એ તમને પેશન્ટને નથી આપતા, એ રિપોર્ટ્સ ડાયરેક્ટ તમારા ફેમિલી ડૉક્ટર પાસે જાય છે. તો રિપોર્ટ્સ કરાયા પછી એનું રિઝલ્ટ છે તમારા ડૉક્ટર પાસે જશે. ડૉક્ટર તમને ફરીથી કોલ કરશે અને પછી તમારે પાછા ડૉક્ટરની વિઝિટ કરવાની. ડૉક્ટર તમારા રિપોર્ટ રીડ કરે છે. જો તમારે કોઈ મેડિસિનની જરૂર હોય યા કોઈ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ તમને સજેસ્ટ કરશે. સો આ રીતની પ્રોસેસ છે. ફેમિલી ડૉક્ટર મસ્ટ છે, because without family doctor તમારે જો કોઈ મેજર સર્જરી છે અથવા વોટ એવર કોઈ પણ તમારે કોઈની બીજા ડૉક્ટરની તમારે સજેશન લેવું છે તો તમારું જો ફેમિલી ડૉક્ટર તમને સજેસ્ટ કરશે તો જ તમે થર્ડ ડૉક્ટરને અપોઇન્ટ કરી શકશો. લાઈક કે તમને ચલો ઓર્થોપેડિકની જરૂર છે, કાર્ડિયોની જરૂર છે કે પેડિયાટ્રિશિયનની જરૂર છે કે ગાયનેકની જરૂર છે, તે એ જે તે ડૉક્ટર હોય, તમારો જે ફેમિલી ડૉક્ટર હશે, એ જ એ લોકોને કહેશે કે મારું પેશન્ટ તમારી પાસે આવશે અને એના પછી જ તમે તમે એ ડૉક્ટરનું સજેશન લઈ શકશો. સો ફેમિલી ડૉક્ટર અહીંયા મસ્ટ છે. ફેમિલી ડૉક્ટર વગર કોઈ પ્રોસેસ આગળ નહીં થઈ શકે, because તમારા ફેમિલી ડૉક્ટર પાસે તમારી હોલ હિસ્ટ્રી હોય છે. સો એ જરૂરી છે. અને બીજી વસ્તુ કે અહીંયાનું જે ટોટલી મેડિકલ, કોઈ બી મેજર માઇનર સર્જરી હોય છે, એ બી કોઈ બી હેલ્થ ઇશ્યુ હોય છે, બધા જ ફ્રી ઓફ કોસ્ટમાં ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે છે. અને જે મેડિસિનની વાત કરું, એ મેડિસિનના નો ખર્ચો એ તમારા ઉપર હોય છે. પણ અત્યારે તો જે તમે જે તે કંપનીમાં કામ કરતા હોવ છો, જો એમાં તમારો મેડિ મેડિકલ હોય છે ઇન્સ્યોરન્સ, તો એમાં તમારો seventy eighty to ninety percent cover થતો હોય છે. It's depend કે તમારી કંપની તમને કઈ રીતનું પ્રોવાઈડ કરે છે. સો આ રીતની પ્રોસેસ છે, આ રીતનું કેનેડાનું હેલ્થ સિસ્ટમ છે. હા, ઘણા કહેતા હોય છે કે બહુ વેઇટિંગ પીરિયડ છે. હા, એ છે, પણ એ ડિપેન્ડ છે કે તમે કયા પ્રોવિન્સમાં રહેશો. મારો એક્સપિરિયન્સ સસ્કાટૂનનો છે, તો હું સસ્કાટૂનનું કહીશ કે અહીંયા મને મને વિધિન અ થ્રી મંથમાં મારો ફેમિલી ડૉક્ટર મને મળી ગયો હતો અને એના પછી જ્યારે મારે રિપોર્ટ્સ કરાવવાના તો વિધિન વન વીકમાં મને રિપોર્ટ માટે પણ અપોઇન્ટમેન્ટ મળી ગઈ હતી. અને તમારો કોઈ મેજર ઇશ્યુ હોય છે તો એમાં પણ તમારે અપોઇન્ટમેન્ટ બુક કરવાની હોય છે અને ડિપેન્ડ્સ કે કેટલો રશ છે અહીંયા, કેટલું વેઇટિંગ છે. One month, two month, max to max three month પણ લાગી જતા હોય છે. તો એ ડિપેન્ડ છે કે તમારી સિટીમાં કેટલું પોપ્યુલેશન છે, એના પર પણ ડિપેન્ડ કરે છે. સો એ પ્રોવિન્સ ટુ પ્રોવિન્સ ડિફરન્સ હોય છે. સો આ મને લાગ્યું કે તમારી સાથે શેર કરવું જોઈએ કે કેનેડાનું હેલ્થકેર સિસ્ટમ કઈ રીતનું છે. સો આ હતી ઇન્ફોર્મેટિવ વ્લોગ. જો તમને મારો વ્લોગ પસંદ પડ્યો તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.